અમદાવાદ કુશાભાઉ ઠાકરે હોલમાં શ્રી પરમાર ક્ષત્રિય સમાજ મૂળી ચોવીસી સમાજ દ્વારા તૃતીય વાર્ષિક સન્માન સમારોહનું આયોજન. અમદાવાદ ખાતે શ્રી પરમાર ક્ષત્રિય સમાજ મૂળી ચોવીસી દ્વારા સમાજમાં સવિશેષ યોગદાન આપનારા વ્યક્તિઓ અને વિદ્યાર્થીઓના સન્માનનો સમારોહ યોજાઈ ગયો. સમાજના વાર્ષિક કાર્યક્રમમાં મૂડી 24 પરમાર સમાજના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પરસ્પર સાથ સહકારથી સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારીને સમાજને સુઘડ બનાવવા યુવાઓને અપીલ કરી હતી. આ સમારોહમાં અમદાવાદ, ગાંધીનગર અને સાણંદ વિસ્તારોમાં રહેતા શ્રી પરમાર ક્ષત્રિય સમાજના વર્ષ 2023-24માં શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરનારા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે તાજેતરમાં સરકારી નોકરીઓમાં સફળ બનેલા પ્રેરણાદાયી યુવાઓનું સન્માન કરીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સમાજમાં ધંધા રોજગારની સાથે સાથે શિક્ષણનું પ્રમાણ પણ વધે અને સર્વ સમાજનો સર્વાંગી વિકાસ થાય તે માટે ઉપસ્થિત સમાજ અગ્રણીઓએ પ્રેરણાદાયી વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમમાં અમદાવાદ શહેર અને આસપાસના વિસ્તારોમાં વસતા શ્રી પરમાર ક્ષત્રિય સમાજના લોકો સપરિવાર સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા.
મારું નામ ઘનશ્યામસિંહ દોલુભા પરમાર.
આજે સમાજમાં પ્રોગ્રામ રાખવામાં આવે છે, શું કહેશો?
અમારા સમાજના સામાજિક ઉત્થાન, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટે અને સર્વાંગી વિકાસ થાય અને શિક્ષણ ક્ષેત્રે ખૂબ નામના કરે એ માટેનો અમારા દર વર્ષે સ્નેહ મિલનના કાર્યક્રમ દ્વારા એક પ્રગતિકારક સમાજની કાર્યરચના થાય એ માટેનો આ કાર્યક્રમ અમે દર વર્ષે રાખીએ છીએ.
નવયુવાનને શું સંદેશો?
નવયુવાનો પોતપોતાના ક્ષેત્રમાં જેમાં એની રુચિ હોય એમાં ખૂબ સારું નામ મેળવે અને સારી રીતે એમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી અમારી ઈષ્ટદેવ માંડવરાયજી દાદાને પ્રાર્થના છે.